મનસ્વી સજ્જડ બનીને સમાચાર વાંચી રહી હતી.
ડાયમંડ કિંગ રતન ત્રિવેદીના એકના એક પુત્ર સિદ્ધાર્થ ત્રિવેદીએ પોતાની પ્રેમિકા મિતાલી રાવલ સાથે પ્રભુતામાં પગલાં પાડ્યા.
એ સાથે જ સિદ્ધાર્થ ત્રિવેદીએ જાહેરાત કરેલી કે પોતાની પત્ની મિતાલીના નામે ગુજરાતના ચાર મોટા શહેરોમાં શાળા ખોલશે અને સમાચારની નીચે સિદ્ધાર્થ મિતાલીનો ખૂબ જ મોટો ફોટો છપાયો હતો. મિતાલી સંપૂર્ણપણે નિખરી ઉઠેલી. જ્યારે રૂપ પર પૈસાનો પાસ ચડે ત્યારે તે વધારે પડતું જ ખીલી ઉઠતું હોય છે અને આ વાત મિતાલી માટે તદ્દન સાચી લાગતી હતી. તે હતી તેના કરતાં પણ કંઈક વધારે જ સુંદર લાગતી હતી અને સિદ્ધાર્થ એ તો હતો જ એવો, જોતા વેંત કોઈને પણ ગમી જાય. મનસ્વી આમ તો ઓફિસ આવીને સીધી જ કામે લાગી જતી. લંચ ટાઈમ કે હાઈ ટી સમયે જ તે છાપું વાંચતી, પણ આજે આજે આવતાની સાથે જ તેણે છાપું પકડ્યું અને એકના એક સમાચાર અડધો કલાક સુધી વાંચતી રહી. જાણે સમય અને સ્થળનું ભાન ભૂલી ગઈ હોય તેમ સિદ્ધાર્થના ફોટા ઉપર આંગળી ફેરવતા ફેરવતા તેની આંખ ભીની થઈ ગઈ. ધીરે ધીરે ભારે થઈ ગયેલું તેનું માથું હવે ફાટવા લાગ્યું હતું. ઓફિસેથી રજા લઈને તે સીધી જ તેની લેડીઝ હોસ્ટેલ પર પહોંચી ગઈ. છેલ્લા ચાર વર્ષથી અમદાવાદમાં આ જ તો તેનું સરનામું હતું. ખબર નહીં શું સૂઝ્યું, પણ જૂની સંગ્રહી રાખેલી પોતાની બધી જ બેગ ખોલી અને તેમાં પોતે ખોવાવા લાગી. નક્કી કરેલું કે એ દુનિયામાં ફરી ક્યારેય પણ તે ડોક્યો નહીં કરે, પણ તોય જાણી જોઈને આજે એ બધી જ બુક્સ કાઢીને બેસી ગઈ અને સ્લેમ બુકના એક પછી એક પાના ઉથલાવવા લાગી. ક્યાંક કંઈ કેટલી ડિઝાઇન્સ, ક્યાંક તેના નામનો પ્રથમ અક્ષર અને બાજુમાં દોરેલા ઘણા બધા હાર્ટ્સ, આવા કંઈ કેટલાય ભરાઈ ગયેલા નોટબુક્સના પાના, જેમાં મનસ્વીની જિંદગીના ઘણા બધા વર્ષો કેદ હતા. આટલા વર્ષોમાં જાણી જોઈને પોતે કશું જ નહોતું ખોલ્યું, પણ આજે ઘણું બધું ખોલવાની અને ટંડોળવાની તેને ઈચ્છા થતી હતી. માણસનો સ્વભાવ જ હોય છે કે જિંદગી ભલે આગળ નીકળતી જાય, પણ પોતે ક્યાંક અને ક્યારેક તો ભૂતકાળને વાગોળીને સાથે ખેંચવાનો પ્રયત્ન કરે જ છે. નોટબુકના પાના ફેરવતા જાણી જોઈને મનસ્વીએ એ નામ ઉપર નજર ટેકવી. આખી સ્લેમ બુકમાં સૌથી મોટા અક્ષરે લખાયેલું એક જ નામ, મિતાલી રાવલ, અને એના નામની નીચે લખેલું પોતાનું નામ.
મિતાલીના અક્ષરો સાથે ભરાયેલા એ બુકના પાના જાણે મનસ્વીને આબેહૂબ પાછા એ જમાનામાં ખેંચી જતા હતા. બધા જ દ્રશ્યો તેની આંખ સામે જાણે અત્યારે ભજવાતા હોય તેમ આવવા લાગ્યા. મિતાલીના નામ પર પોતાનો હાથ મૂકી આંખો બંધ કરી પોતે જાણે જોઈ બધું જ યાદ કરવા માંગતી હોય તેમ પોતાના સ્કૂલના દિવસોમાં ફરી પાછી ખોવાવા લાગી. આમ તો કંઈ જ યાદ કરવાની જરૂર નહોતી. ખરેખર પોતે કશું ક્યાં ભૂલી હતી? કદાચ ભૂલવા જ નહોતી માંગતી. મનના એક ખૂણામાં જાણી જોઈને બધું જ દબાવી બંધ કરીને બેઠી હતી. આ નામને તે ક્યારેય યાદ કરવા નહોતી ઈચ્છતી, પણ હકીકતમાં તો પોતે સારી રીતે જાણતી હતી કે ઈચ્છવા છતાં પણ તે નામ તેની સાથે હવે હંમેશ માટે જીવાયેલું આખે આખું દાયકું તે ક્યારેય નહીં ભૂસી શકે. કેટલું અજીબ છે ને? સ્માર્ટફોનના જમાનામાં જીવતો માણસ હજી એટલો સ્માર્ટ નથી થઈ શક્યો કે પોતાની લાગણીઓ અને યાદો ઉપર કાબુ મેળવી શકે. જે વાતોને યાદ કરવાથી કે વાગોળવાથી કંઈ જ નથી મળવાનું, તેનું પણ તેને અનહદ વળગણ હોય છે. માણસ હજી સુધી એવું કોઈ ડિલીટ બટન નથી બનાવી શક્યો જે તેને દિલમાં યાદ ન રાખવા જેવી વાતો કે યાદોને ડિલીટ કરી શકે. માણસના જીવનમાં કેટલાક નામ એવા હોય છે જે હવાના ઝુમકાની જેમ આવે, પરંતુ તોફાનની જેમ બધું જ હચમચાવી જાય. મનસ્વીની હાલત પણ કંઈક આવી જ હતી. મિતાલી ધીમે ધીમે તેના ચહેરા અને મગજ પર એવી રીતે હાવી થવા લાગી જાણે બધું હજી ગઈકાલે જ ન બન્યું હોય. અજાણતા જ તેનો હાથ કંપવા લાગ્યો અને શ્વાસ એકદમ વધી રહ્યા. માંડ માંડ પોતાને સંભાળી પાણીનો એક ઘૂંટ પી ફરી પાછી તે એ જ દાયકામાં સરી પડી જ્યાં પોતાની અને મિતાલીની દોસ્તીની કસમો ખવાતી હતી. સમય છે બાળપણનો. પિતા ગવર્મેન્ટ ઓફિસર હોવાથી વારે ઘડીએ આવતી બદલીઓનો હિસ્સો મનસ્વીએ પણ ન મને બનવું પડતું. હજી તો માંડ મિત્રો સાથે લાગણીના સેતુ ચણાયા હોય અને નવેસરથી ફરીથી કક્કો ગૂંટવાનું મનસ્વીને ખૂબ જ કપરું લાગતું. આ વખતે તેના પિતાની બદલી વડોદરા થયેલી. મોરબીની શાળામાં મનસ્વીએ પાંચ વર્ષ વિતાવ્યા હતા. ઉંમર નાની હતી પણ મિત્રો સાથેની દોસ્તી છૂટે તેવી નહોતી. વડોદરામાં પણ મનસ્વીએ જાણે દરેક મિનિટે મોરબીની શાળામાં જે ધીંગામસ્તી, અલ્લડપણું, મજાક મસ્તી કરેલા તથા દરેક સાંચે રમેલી બાળ રમતો યાદ આવતી. વડોદરા આ એ હજી માંડ અઠવાડિયું થયું હતું, પણ મનસ્વીને જાણે એક એક દિવસ એક એક વર્ષ જેવું લાંબો લાગતો હતો. વડોદરાની સંસ્કાર હાઈસ્કૂલમાં એડમિશન લીધું ત્યારે શાળાના પ્રથમ દિવસે જાણે યુદ્ધ લડવા જવાનું હોય તેટલી હિંમત ભેગી કરીને પહેલું પગથિયું ચડ્યું હતું. કેવો દિવસ હતો એ! કેટ કેટલી મૂંઝવણ, કેટ કેટલા પ્રશ્નો, કેટ કેટલા વિચારોના ધુમ્મસ મગજ ઉપર હાવી થઈ ગયેલા.
ક્લાસમાં જતાં જ બેન્ચ પર માથું ટેકવી તે બેસી ગઈ, જાણે ના છૂટકે પરાણે સ્કૂલે આવી હોય એમ. કોઈ ઉત્સાહ નહોતો. મગજમાં એ મોરબીના શાળાના મિત્રો અને શિક્ષકો એવા તો ઘર કરી ગયા હતા કે અજાણતા જ તેમની તુલના અહીં પોતાની શાળાના વાતાવરણ સાથે તે કરી રહી હતી. મનસ્વી સ્વભાવે શાંત અને અંતર્મુખી હતી, એટલે જ આ નવા વાતાવરણમાં ગોઠવાતા એને સમય લાગી રહ્યો હતો. તે એકલી બેઠી હતી, ક્લાસના કોલાહલથી દૂર. મન તેનું ભટકતું હતું. એવામાં જ તેની સાથે સામે ચાલીને કોઈએ વાત કરવાની પહેલ કરી અને તે હતી મિતાલી રાવલ. મિતાલી પોતે આ સ્કૂલની ટોપર હતી અને એ વાતનું એને પૂરેપૂરું ગૌરવ હતું. તે પોતાને સંસ્કાર હાઈસ્કૂલની આન બાન શાન ગણતી અને પોતાની ઓળખાણ પણ એ રીતે જ આપતી. આખી સ્કૂલમાં ભાગ્યે જ કોઈ એવું મળે જે મિતાલીને ન જાણતો હોય. મિતાલીએ સામે ચાલીને મનસ્વીને આવકારી હતી અને તેને આ વાતાવરણમાં કમ્ફર્ટ ફીલ કરાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો હતો. તે કાયમ મનસ્વીને કહેતી કે સંસ્કાર હાઈસ્કૂલમાં હજી એવું કોઈ નથી આવ્યું જે તેનું સ્થાન લઈ શકે, અને જો કોઈ આવશે તો પોતે તેને ટકવા પણ નહીં દે. મનસ્વીને આ બધી વાતો સાંભળી ક્યારેક હસવું આવી જતું, પરંતુ સાથે સાથે થોડું અજુગતું લાગતું. પોતે પણ પોતાની જૂની સ્કૂલની ટોપર હતી એ વાત ક્યારે તેના વર્તનમાં નહોતી દેખાતી, પણ અહીં મિતાલીની તો કંઈક વાત જ અલગ હતી. સમય જતાં મિતાલી સાથે રહીને પોતે પણ એ વાત સ્વીકારેલી કે ખરેખર મિતાલી ખૂબ હોશિયાર હતી. જેટલી હોશિયાર તેટલી જ વાકચાતુર્યથી ભરપૂર અને સાથે એટલી જ બહિર્મુખી. સ્કૂલમાં લેવાતી નાની મોટી ટેસ્ટમાં મનસ્વી અને મિતાલી એક સરખા પરિણામ લાવતા હતા. આ જોઈને મિતાલી કાયમ કહેતી,
મારું સ્થાન અહીંયા અવ્વલ હતું અને અવ્વલ જ રહેશે.
આ બધાથી મનસ્વીને કોઈ ફરક નહોતો પડતો. એ તો બસ પોતાની રીતે મહેનત કરતી અને પોતાના ધ્યેય સાથે આગળ વધતી. ધીમે ધીમે ફાઇનલ ટેસ્ટ સુધીમાં મનસ્વી એ જગ્યાએ પહોંચી હતી જે જગ્યા વર્ષોથી મિતાલીના નામે લખાઈ ગઈ હતી. નંબરો અને સ્થાન બદલાઈ ચૂક્યા હતા. સંસ્કાર હાઈસ્કૂલની ટોપર તરીકે મિતાલી રાવલના બદલે હવે મનસ્વી શાહના સિક્કા પડતા હતા. આ વાતને મિતાલીએ ખૂબ સહજતાથી સ્વીકારી હતી, પણ તેને જાણનારાઓને ખૂબ અચરજ લાગતું, કારણ કે આટલી સહજતા એ મિતાલીનો મૂળ સ્વભાવ નહોતો. સ્કૂલ ટેસ્ટ, જિલ્લા કક્ષાએ ક્વિઝ ટેસ્ટ, સ્ટેટ લેવલ પર ચેસ કોમ્પિટિશન, દરેકમાં મનસ્વીનો જ દબદબો હતો. મનસ્વીના આવ્યા પછી લગભગ દરેક જગ્યાએ પ્રથમ સ્થાને મનસ્વી શાહનું નામ નિશ્ચિત થઈ ગયું હતું. મિતાલી ધીમે ધીમે હાસ્યમાં ધકેલાઈ રહી હતી. સંસ્કાર હાઈસ્કૂલમાં પ્રવેશતા જ હવે જ્યાં પહેલા મિતાલીના સ્થાન હતું ત્યાં મનસ્વીનો મોટો ફોટો લગાડેલો રહેતો હતો. લગભગ દરેક ટેસ્ટના પરિણામ સરખા રહેતા. પ્રથમ ક્રમાંકે મનસ્વી અને તેના પછી મિતાલી.
બધું જ બદલાઈ ગયું, પરંતુ સાથે સાથે મનસ્વી અને મિતાલીની દોસ્તી વધારે ગાઢ બની રહી હતી. બે લગભગ સાવ વિરોધી સ્વભાવના વ્યક્તિઓ વચ્ચેની મિત્રતા જોઈને તેમને જાણનારાઓને પણ ખૂબ નવાઈ લાગતી. ખાસ કરીને મિતાલી પોતાના સ્વભાવથી તદ્દન વિરુદ્ધ વર્તન કરી રહી હતી એ જોઈ સૌ અચંબામાં પડી ગયા હતા કે આમના પરિણામોની અસર આમની મિત્રતા ઉપર કેમ નથી પડી રહી. બંને જણા સાથે ટ્યુશન જતા, સાથે વાંચતા અને સ્કૂલ પછીનો સમય પણ સાથે જ પસાર કરતા. સંસ્કાર હાઈસ્કૂલમાં તેમના ચાર વર્ષ આ રીતે જોત જોતામાં પસાર થઈ ગયા. દસમા ધોરણનું બોર્ડ આવ્યું અને બંનેએ તેમાં ખૂબ મહેનત કરી. પરિણામના દિવસે મનસ્વી ખૂબ જ ખુશ હતી. તે પોતે જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમાંકે આવી હતી અને મિતાલી ત્રીજા. એ દિવસે પહેલીવાર ધ્રુસકે ને ધ્રુસકે રડતા મિતાલી એટલું બોલી હતી,
આ વખતે પણ તું જ ફાવી ગઈ. આવું ક્યાં સુધી ચાલ્યા કરશે?
અને મનસ્વી કંઈ સમજે એ પહેલા જ વાતને બદલી લાવતા તેણે કહ્યું,
કંઈ વાંધો નહીં, હવે તો આદત પડી ગઈ છે.
પછી તરત જ મનસ્વીને શુભેચ્છાઓ પાઠવી તે પોતાના ઘરે ચાલી નીકળી. ફરી પાછું બધું ગોઠવાતું ગયું અને બંને જણાએ એક સાથે વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ એક સાથે ટ્યુશન ચાલુ કર્યા. બંને એકબીજાના પડછાઈની જેમ સાથે જ રહેતા. મનસ્વી માત્ર સત્તર વર્ષની હતી અને પહેલી વાર તેને કોઈને જોતા જ આકર્ષણ થઈ ગયું. સિદ્ધાર્થ ત્રિવેદી હતો એનું નામ. મનસ્વીને ખ્યાલ નહોતો કે ક્યારે તે ખરેખર સિદ્ધાર્થના પ્રેમમાં પડી ગઈ. ચોરી છુપીથી કેટલીય વાર તેને ત્રાસી આંખે તે જોઈ લેતી. તેના કાન ટ્યુશન ટીચરના લેક્ચર કરતા સિદ્ધાર્થનો અવાજ સાંભળવા વધારે તલપાપડ થતા. સિદ્ધાર્થની માત્ર એક ઝલક જોવા તે તેના ટાઈમ કરતા વહેલી આવીને ક્લાસમાં ગોઠવાઈ જતી. અવારનવાર તેની સામે જોવાના કે વાત કરવાના બહાના શોધતી. આ બધું કંઈ મિતાલીથી અજાણ નહોતું. પોતાના દિલની બધી જ વાતો મનસ્વી મિતાલીને કરતી હતી. મનસ્વી ક્યારે પોતાની સાઈડથી કોઈ સંબંધની શરૂઆત નહીં કરે એ વાત મિતાલી સારી રીતે જાણતી હતી. એટલા માટે જ મિતાલીએ પોતે સિદ્ધાર્થ જોડે નાની મોટી વાતો કરવાની શરૂ કરી અને ધીમે ધીમે સારો એવો કોન્ટેક્ટ બનાવી લીધો. ટ્યુશન ક્લાસની બહાર પણ એ ત્રણ જણાની જમાવટ કલાકો સુધી રહેતી. દરેક પરીક્ષાની તૈયારીથી માંડીને પેપર સોલ્વ કરવા સુધીના બધા જ કામ તેઓ સાથે કરતા. રીડિંગ રૂમમાં બેઠેલા સિદ્ધાર્થને તીરછી નજરે જોઈ મનસ્વી મિનિટો સુધી જોયા જ કરતી. વાંચતા વાંચતા કપાળે હાથ ફેરવવાની આદત, વારે વારે પોતાના હાથના નખ ખોતરવાની આદત, દર કલાકે થોડા ઊંડા શ્વાસ લઈ ફરી પાછો થોથામાં ખોવાઈ જતો સિદ્ધાર્થ અને તેની આ બધી આદતો મનસ્વીને તેના ઉપર વધારે વહાલ ઉપજાવતી. જ્યારે પણ તે પેપર સોલ્વ કરવા સિદ્ધાર્થની નજીક જતી ત્યારે તેના હૃદયના ધબકારા વધી જતા અને શ્વાસોચ્છ્વાસ બમણા થઈ જતા. મનસ્વી મનોમન નક્કી કરીને બેઠી હતી કે જો તેના છેલ્લા શ્વાસ પર કોઈનું નામ હશે તો તે સિદ્ધાર્થ ત્રિવેદી જ હશે.
મિતાલીની મહેરબાનીથી મનસ્વી જોડે સિદ્ધાર્થના ઘરનો નંબર હતો. પોતે જાણી જોઈને કોઈને કોઈ બહાને આતરે દિવસે ફોન કર્યા કરતી અને સિદ્ધાર્થના મોટેથી બોલાતું વાક્ય, "હે મનસ્વી, બોલો મેડમ, શું કામ હતું?" અને પોતાનું નામ કલાકો સુધી તેના મગજમાં ગુંજ્યા કરતું. દર વખતે તેનું હૃદય એક ધબકાર ચૂકી જતું. સિદ્ધાર્થના પિતા વડોદરાના નામી બિઝનેસમેન હતા. સ્કોલર હોવાના કારણે મનસ્વીને સિદ્ધાર્થના ઘરે સારું માનપાન મળતું, જ્યારે મિતાલી સિદ્ધાર્થ કરતા વધારે સમય તેની મમ્મી સાથે વિતાવી રહી હતી. મનસ્વીને ઘણીવાર અજુગતું લાગતું, પણ તે જાણી જોઈને આ તરફ કોઈ લક્ષ્ય નહોતી આપતી. મનસ્વી સ્વભાવે ગંભીર હતી, જ્યારે મિતાલી અતિશય ચુલબુલી. પૂરા બે વર્ષ વીતી ગયા હતા. ટ્વેલ્થ બોર્ડની પરીક્ષા પણ પતી ગયેલી, છતાં હજુ સિદ્ધાર્થ માટે પોતાની લાગણી મનસ્વી તેને જણાવી શકી નહોતી. જ્યારે બીજી બાજુ સિદ્ધાર્થને મિતાલીની બિંદાસ મશ્કરી અને મજાક વધતા જતા હતા. મિતાલીની સાથે સિદ્ધાર્થના મમ્મી પણ જાણે ઘરની તે સભ્ય હોય તેવું જ વ્યવહાર કરતા. આ બધું મનસ્વીને ક્યાંક ને ક્યાંક ખટકવા લાગ્યું હતું, પણ મિતાલી કહેતી કે રિઝલ્ટ આવી ગયા પછી એ પોતે સિદ્ધાર્થને મનસ્વીની લાગણીથી વાકેફ કરશે. મનસ્વી રિઝલ્ટ કરતા પોતાના સિદ્ધાર્થ સાથેના ભવિષ્યના સપનાઓ વધારે જોતી. તેને વિશ્વાસ હતો કે મિતાલીનો સાથ લઈ પોતે સિદ્ધાર્થ સાથેના સંબંધને વધારે ગાઢ કરી નવું નામ આપી શકશે. આખરે એ દિવસ પણ આવી ગયો. આ વખતે પણ મનસ્વીએ પોતાનું સ્થાન જાળવી રાખ્યું. વડોદરા શહેરના લગભગ દરેક સામાયિક અને ન્યૂઝપેપરમાં મનસ્વીનું નામ મોટા અક્ષરોમાં ઝળહળી રહ્યું હતું. તે દિવસની સાંજે ટ્યુશન ક્લાસીસની બહાર સિદ્ધાર્થે ઉચ્ચ અભ્યાસ માટે બેંગ્લોર જવાની વાત કરેલી. જાણે કે મનસ્વી ત્યાં જ રડી પડે તેવી તેની હાલત થઈ ગઈ હતી. એ દિવસે તો સિદ્ધાર્થના દૂર જવાના વિચાર માત્રથી તે ભાંગી પડી, પણ પછી પોતે નક્કી કરી બેઠી કે હવે જાતે જ સિદ્ધાર્થને પોતાના પ્રેમથી વાકેફ કરશે. એ જાણતી હતી કે પોતે ફેસ ટુ ફેસ કશું જ નહીં કહી શકે અને એટલા માટે જ એણે બધી લાગણી વિશે, પ્રથમ દ્રષ્ટિના આવેગ વિશે, સિદ્ધાર્થની દરેક નાની નાની વાતો કે જે પોતાને ગમે છે તેના વિશે લેટર લખી સિદ્ધાર્થને તે આપશે. તે જ દિવસે, તે જ રાત્રે, પૂરા બે વર્ષના એ બધા જ દિવસો, એ બધી જ ક્ષણો, એ બધી જ નાની મોટી મુલાકાતો વિશે માંડી લઈ લખવાની તેણે શરૂઆત કરી. જાણે કે તેની પેન અટકવાનું નામ જ નહોતી લેતી. પ્રથમ નજરના પ્રેમને કોઈ વસ્તુનો બાદ નથી નડતો. પહેલા દિવસની પહેલી દ્રષ્ટિએ ચૂકેલા લાગણીના ધબકારથી લઈને પત્ર લખવાની ક્ષણ સુધીની બધી જ પોતાની ભાવનાઓ તેણે વિગતવાર લખી અને લખ્યા પછી પણ વારંવાર તેને વાંચી. જેટલી વાર તે વાંચતી એટલી વાર તેનું ગળું સુકાઈ જતું હોય તેવું તેને લાગ્યું. દરેક વાક્ય વાંચતી વખતે તેને સિદ્ધાર્થનો ચહેરો જાણે કે આબેહૂબ સામે દેખાતો.
વાંચતા વાંચતા ક્યારેક તો સિદ્ધાર્થ શું જવાબ આપશે, કેવું વર્તન કરશે તેના વિચારોમાં એ એટલી ઊંડી જતી કે પોતે ક્યાં બેઠી છે અને શું કરી રહી છે તેનું પણ ભાન ભૂલી જતી. વારે ઘડીએ ઊભી થઈ અરીસામાં પોતાની જાતને નિહાળ્યા કરતી. શું પહેરીશ તો સિદ્ધાર્થને ગમીશ, કેવા વાળ રાખીશ તો એને વધારે સારી લાગીશ? આવા કંઈ કેટલા હજારો સવાલો તેના મનમાં ઘુમરાયા કરતા. લેટર લખતા તો લખી નાખેલો, પણ કોણ જાણે કદાચ સિદ્ધાર્થ ના પાડશે તો પોતે શું કરશે એ વિચાર માત્રથી તેના પગ અટકી જતા. મનસ્વીને મિતાલીએ કહેલા શબ્દો ઉપર આંધળો ભરોસો હતો અને એટલા માટે જ પોતાનો એ લેટર સૌ પહેલા તે મિતાલીને વાંચવા મંગાવતી હતી. પણ કોણ જાણે કંઈક ખટકતું હોય તેવું લાગ્યા કરતું. તે જ્યારે જ્યારે સિદ્ધાર્થને મિતાલીને એક સાથે જોતી ત્યારે કંઈક વિચિત્ર લાગણીનો અહેસાસ થતો. નાની નાની વાતમાં મિતાલીનો હાથ પકડી લેતો સિદ્ધાર્થ. પોતાના ઘરે કે ક્લાસમાં સમય કરતા સહેજ મોડી પડેલી મિતાલીને જોઈ એકદમ વિહવળ વળેલો સિદ્ધાર્થ પોતાને બહુ અલગ લાગતો, પણ ફરી ફરીને મિતાલી પર ભરોસો કરવા માટે એ મન મનાવ્યા કરતી. પોતે જ પોતાને સમજાવતી કે તે નકામી શંકા કરી છે, જો એવું કંઈ હોત તો મિતાલીએ ચોક્કસ જણાવ્યું જ હોત ને. અને બીજી જ મિનિટે મિતાલી ઉપર વિશ્વાસ મૂકી તે તેની પાસે લેટર લઈને દોડી ગઈ. સિદ્ધાર્થ વડોદરામાં બહુ મોટા બિઝનેસમેનનો એકનો એક સંતાન હતો. તેના પિતાનો ડાયમંડ બિઝનેસ હવે શહેર પૂરતો સીમિત ન રહેતા અલગ અલગ રાજ્યોમાં પણ વિસ્તર્યો હતો. શહેરના અને બીજા રાજ્યોના અગ્રણી બિઝનેસમેનોની પાર્ટીઓમાં તેના પિતાને હંમેશા આમંત્રણ રહેતું, જે સમયાંતરે છાપાની સુર્ખીઓ બનીને છપાતું. શહેરના બહુ મોટા બિઝનેસમેનના એકના એક વારસ તરીકે સિદ્ધાર્થનું નામ પણ એટલું જ જાણીતું હતું. ચાહો જલાલીમાં જીવતો સિદ્ધાર્થ હકીકતે તો આ બધાથી એકદમ અલગ, શાંત અને સૌમ્ય હતો. આંગળીના વેઢે ગણી શકાય તેટલા જ તેના મિત્રો હતા, જેમાં મિતાલી અને મનસ્વીનો પણ ખાસ મિત્રોમાં સમાવેશ થતો હતો. તેની ઈચ્છા હતી બેંગ્લોર જઈને કમ્પ્યુટર સાયન્સમાં ઉચ્ચ અભ્યાસ કરવાની. એ ધારે તો અહીંની કોઈ પણ કોલેજમાં આસાનીથી ભણી શકે તેટલી તેના પિતાની લાગવગ હતી, પણ સિદ્ધાર્થની ઈચ્છા ખાતર તેમણે બેંગ્લોર જવાની સંમતિ આપેલી. બેંગ્લોર જવાના બે દિવસ પહેલા તેના ઘરે અતિ વિશાળ હોલમાં બહુ મોટી પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. એમાં સિદ્ધાર્થ અને તેના મિત્રો કરતા પિતાના બિઝનેસ સંબંધી લોકો વધારે હતા. આ બધાની વચ્ચે મનસ્વીને ઘણું અતડું લાગતું, પણ બીજી બાજુ મિતાલી હતી જે લાઇટ બ્લુ વેલ્વેટ ગાઉનમાં સાચે જ પરી જેવો સાજ સજીને આવી હતી. તે થોડો સમય સિદ્ધાર્થ સાથે અને થોડો સિદ્ધાર્થની મમ્મી સાથે વિતાવતી. વચ્ચે વચ્ચે થોડી વારે તે મનસ્વી સામે જોઈ લેતી. મિતાલી તો પાર્ટીમાં એવી રીતે ફરતી જાણે આ ઘર સાથે તેને વર્ષો જૂના સંબંધો હોય.
સિદ્ધાર્થની નજર પણ મિતાલી પર અટકી ગઈ હોય તેવું તેને ઘણીવાર લાગ્યું. કંઈક અધૂરું પરંતુ શંકાસ્પદ લાગતા મનસ્વી ત્યાંથી ચાલી નીકળી. કોણ જાણે કેમ તે રાતની પાર્ટીની રોનક જોતા પોતે સિદ્ધાર્થ સામે કંઈ જ ન બોલી શકી, પણ મનોમન મિતાલી માટે તેને ઘણા સવાલો ઊભા થઈ ગયા. આખી રાત તેણે અવઢવમાં કાઢી. તે મિતાલીને મળીને ઘણી મૂંઝવણ દૂર કરવા માંગતી હતી. કંઈ કેટલાય સવાલો એવા હતા જેનું નિરાકરણ માત્ર મિતાલી જ લાવી શકે તેમ હતી, અને એટલે જ પોતે મનમાં ચાલતા દ્વંદ્વ સામે હાર માનીને મિતાલી પાસે દોડી ગઈ. મનસ્વીને જોતા વહેત મિતાલીએ વગર પૂછે કહ્યું,
તારા દરેક સવાલોનો જવાબ આજે તને મળી જશે. આજની સાંજ તારી જિંદગીને કાયમ માટે બદલી નાખશે અને તારો લેટર હું આજે જ સિદ્ધાર્થ સુધી પહોંચાડી દઈશ. બસ, આજની સાંજ પછી તું કંઈક અલગ જ હોઈશ. મને કોઈ જ સવાલ ના કર મનસ્વી. આજે સાંજે આઠ વાગે આપણે ત્રણેય હોટેલ બ્લુ લગુનમાં મળીશું અને ત્યાંથી જ તને તારી સાચી ઓળખ, તારી સાચી જગ્યા મળી જશે.
આ બધું મિતાલી એકદમ બિંદાસ પોતાની મસ્તીમાં અને કંઈક વધારે પડતા આવેશમાં બોલી ગઈ. બસ આટલું કહ્યા પછી તે મનસ્વીને વળગી પડી. મિતાલીની આ ચેષ્ટાએ તેના શબ્દો પર ભરોસો લાવી દીધો. અનાયાસે જ મનસ્વીના મનમાં ઉદ્ભવેલી મૂંઝવણ અને હજારો સવાલો જાણે અદૃશ્ય થઈ ગયા અને સાચે જ સિદ્ધાર્થ તેની હકીકત બની ગયો હોય તેવી તે ખુશ થઈ ગઈ. પોતે ખરેખર આટલી ખુશ પહેલા ક્યારેય નહોતી થઈ. સિદ્ધાર્થ પોતાના માટે તેની જિંદગી કરતાં પણ મહત્વનો બની ગયો હતો. તેના દરેક વિચારો, દરેક સપનાઓ સિદ્ધાર્થની આસપાસ જ વીંટળાયેલા હતા અને તે સિદ્ધાર્થની સાથે એ સાંજની કલ્પનાઓમાં ખોવાઈ ગઈ. સિદ્ધાર્થ સાથે સમય ભૂલાવી કલાકો સુધી વાતો કરવી, તેની માંજરી આંખોમાં પોતાનું પ્રતિબિંબ કલાકો સુધી જોયા કરવું, તેની સાથે ડેટ ઉપર જવાથી માંડી હનીમૂન સુધીના સ્થળોની કલ્પનામાં એ જાણે ખોવાતી ગઈ. પોતાની કલ્પનામાં એ એવી ઊંડી ઉતરી ગયેલી કે સિદ્ધાર્થની હાજરી પણ તેના સ્પર્શના વિચાર માત્રથી રોમાંચિત થઈ જતી અને તેના ધબકારા પણ વધી જતા. માંડ માંડ હકીકતમાં આવીને પૂરા બે કલાકે સાદો પણ એક નજરે ગમી જાય તેવો ડ્રેસ પહેરી મનસ્વી નક્કી કરેલી જગ્યાએ પહોંચી ગઈ. હોટેલ બ્લુ લગુનનું બેકયાર્ડ, જે સામાન્ય રીતે કપલના સ્પેશિયલ ડેને વધારે સ્પેશિયલ બનાવવા માટે વપરાતું, ત્યાં મિતાલીએ કંઈક વધારે પડતી જ અરેન્જમેન્ટ કરાવેલી. હોટલમાં પ્રવેશતા જ તેણે એમ કહ્યું હતું તે પ્રમાણે સીધી રિસેપ્શનિસ્ટ પાસે પહોંચી મિતાલી રાવલના નામે પ્રી બુક થયેલા ટેબલ વિશે પૂછપરછ કરી અને રિસેપ્શનિસ્ટની સૂચના મુજબ બેકયાર્ડ તરફ ચાલવા લાગી. બેકયાર્ડમાંથી આવતી મંદ મંદ હવા એને અલગ પ્રકારની ખુશ્બુથી તે વધારે પડતી રોમાંચિત થઈ ઉઠી. આવી જ એક નહીં પણ અનેક સાંજ પોતે સિદ્ધાર્થ જોડે વિતાવવા માંગતી હતી. આ બધું જ હકીકત રૂપે તેની સામે થોડી જ ક્ષણોમાં આવવાનું હતું. એક અલગ પ્રકારના સ્મિત સાથે તે આગળ વધી રહી, પણ અચાનક તેના પગ થંભી ગયા.
જાણે પોતે જોયેલા દ્રશ્ય ઉપર વિશ્વાસ ન થતો હોય અને ખાતરી કરવા માંગતી હોય તેમ સજ્જડ બનીને એક દિશામાં તે સ્થિર થઈને તાકી રહી. બેકયાર્ડના સાવ છેલ્લા ખૂણાના ખૂબ જ નાના સ્ટેજ ઉપર આખા ટેબલને લાલ ગુલાબ અને કેન્ડલ્સથી સજાવેલો હતો. ટેબલ નીચેના સ્ટેજ પર ગુલાબની પાંખડીઓ પથરાયેલી હતી. જાણે થોડી વાર પહેલાના છંટાયેલા અત્તરથી આખું બેકયાર્ડ મહેકતું હતું. ગોલ્ડન કલરના બેકલેસ ગાઉનમાં મિતાલી આજે કંઈક વધારે માદક અને થ્રી પીસ સૂટમાં સજ્જ સિદ્ધાર્થ કંઈક વધારે જ સુહામણો લાગતો હતો. સિદ્ધાર્થનો એક હાથ મિતાલીની કમર પર વીંટળાયેલો હતો અને બીજો હાથ તેની પીઠથી કમર સુધી પ્રસરતો હતો. મિતાલી પોતાનું માથું સિદ્ધાર્થની છાતી પર મૂકીને ઊભેલી. બંને વચ્ચે જાણે કોઈ જ અંતર નહોતું રહ્યું. ખૂબ ધીમા સંગીતના તાલે બેઉના પગ લયબદ્ધ રીતે ચાલતા હતા. થોડી જ ક્ષણોમાં મિતાલીના અને સિદ્ધાર્થના હોઠ અને શ્વાસોચ્છ્વાસ વચ્ચે નહિવત અંતર આવી ગયું. આનાથી આગળ મનસ્વી કંઈ કલ્પી પણ ન શકી અને જોઈ શકે તેમ તો ક્યાં જ હતું. જાણે વીજળી પડી હોય તેમ સ્તબ્ધ થઈ ગયેલી. તેના હાથ અને પગ એકદમ જ પાણી પાણી થવા લાગ્યા અને જાણે તે ત્યાં જ મૂર્છિત થઈ જશે તેવી સ્થિતિમાં આવી ગઈ. આવી અસહ્ય હાલતમાં શું કરવું તેની સૂઝબૂઝ તે ખોઈ બેઠી. મિતાલીએ ખરેખર તેને તેના માટે શા માટે બોલાવેલી તે સમજમાં નહોતું આવતું. તેના માટે સિદ્ધાર્થની બાહોમાં કોઈ બીજાને જોવું અસહ્ય હતું, પણ અહીં તો બીજું કોઈ નહીં, મિતાલી જ હતી, જે ખરેખર તેના માટે વજ્રાઘાત સમાન હતું. બીજું કંઈ સમજમાં ન આવતા તે ત્યાંથી પાછી નીકળી ગઈ. દિવસો વીતવા લાગ્યા. સિદ્ધાર્થ પણ કદાચ બેંગ્લોર જવા હવે નીકળી ચૂક્યો હશે. મનસ્વીના દિવસો ખૂબ અસમંજસમાં વીતવા લાગ્યા. પોતે હોટેલથી નીકળીને બહુ મોટી ભૂલ કરી હોય તેવું તેને લાગ્યું. હજી સુધી તેણે મિતાલીને ફોન નહોતો કર્યો કે ના તો મિતાલીનો તેના ઉપર ફોન આવેલો. દરેક પળે મનસ્વી જાણે ડિપ્રેશનમાં ધકેલાતી જતી હતી. તેણે પોતાની જાતને મિતાલી સામે ખુલ્લી કિતાબની જેમ રાખી હતી. દરેક સંજોગોમાં કે સ્થિતિમાં પોતે શું કરશે અને કેવી રીતે વર્તશે તેનો અંદાજ મિતાલી આસાનીથી લગાવી શકે તે હદે એની સામે મનસ્વી ખુલી હતી. પોતાના મનમાં ઉદ્ભવેલા કંઈ કેટલાય સવાલો તેની આંખ સામે તરવરવા લાગ્યા. હવે કશું જ જાણવા જેવું બાકી નહોતું, છતાં પોતાની સગી આંખે જોયેલા દ્રશ્યને માનવા તેનું દિલ તૈયાર નહોતું. આખરે એવી તો કઈ વસ્તુ હતી જેનો ડંખ મિતાલીએ તેને માર્યો? ઘણી હિંમત ભેગી કરી પછી પોતાની જાતને જાણે માંડ ખેંચતી હોય તે રીતે મિતાલી સામે તે ગઈ. મનસ્વીની સૂજેલી આંખો, આંખ નીચેના કાળા કુંડાળા, ઉતરી ગયેલા ગાલ જાણે તેની વિખરાયેલી હાડતની ચાડી ખાતા હતા. આ જોતાં જ મિતાલી સમજી ગયેલી, પણ જાણે બધું જ નજરઅંદાજ કરતી હોય તેમ મનસ્વીની હાલત પર તેણે હસી નાખ્યું અને એ બોલે તે પહેલા જ મિતાલીએ કહ્યું,
આ લે મનસ્વી, તારો લેટર. હવે એ કાંઈ કામનો નથી. તે સંસ્કાર હાઈસ્કૂલમાં આવીને મારી શાન, મારું ઘમંડ મારી પાસેથી છીનવી લીધું. સંસ્કાર મંદિરના ઇતિહાસમાં ભલે તારું સ્થાન કાયમી રહે, પણ હું જ્યાં છું ત્યાં કદાચ તું ક્યારેય હવે નહીં પહોંચી શકે. બહુ જ થોડા વર્ષોમાં આ શહેર, આ રાજ્યના નામી બિઝનેસમેનની પુત્રવધુ તરીકે હું કાયમ રાજ કરીશ. તારા કરતા મારી શાન અનેક ગણી અને આજીવન ઊંચી રહેશે. હું ક્યારેય મારી જાતને પાછળ નથી જોઈ શકતી. હું અવ્વલ રહેતી હતી અને હવે કાયમ અવ્વલ જ રહીશ. તે સંસ્કારમાં આવીને ભલે મારું સ્થાન અને મારો ક્રમ છીનવી લીધો, પણ સિદ્ધાર્થ, એ તો હું ક્યારે ના થવા દેત. તેને જોતા જ મને પણ એ ગમવા લાગેલો, પણ જ્યારે તે મને જણાવ્યું તારી લાગણી વિશે, ત્યારે જ મેં નક્કી કર્યું કે આમાં તો તું બિલકુલ ના હોવી જોઈએ. મારી દરેક વસ્તુ પર હું મનસ્વી શાહનું નામ બિલકુલ નહીં ચડાવી દઉં. એ નામ સંસ્કાર હાઈસ્કૂલ સુધી રે- સીમિત રહેશે અને આવતા સમયમાં હું વર્ષો સુધી ન્યૂઝપેપરની સુર્ખી બનીને છપાયા કરીશ અને તે વખતે મારી શાન, મારી વગ અને ઇજ્જતના પડછાયા આજીવન તારી પર પડ્યા કરશે. Manasvi, have a happy life ahead.
મનસ્વીની હાલત વધારે પડતી દયનીય બની ગયેલી. કયો આઘાત વધારે અસહ્ય હતો પોતે તે સમજી નહોતી શકતી. મિતાલીના ચહેરા પાછળનો ચહેરો કે પછી સિદ્ધાર્થને હંમેશ માટે ગુમાવ્યાનું દુઃખ. પોતે થોડાક જ મહિનાઓમાં વડોદરા છોડી કાયમ માટે અમદાવાદ આવી ગઈ. બે દિવસ પછી પોતે પહેલાની જેમ ક્યારે પણ રેન્કર નહોતી બની શકી. આ બનાવને પૂરા પાંચ વર્ષ વીતી ગયા, પરંતુ હજુ સુધી જૂના જખમ નહોતા સુકાયા. સમયાંતરે છાપા, મેગેઝિન અને સોશિયલ મીડિયા પર સિદ્ધાર્થની પ્રેમિકાના ફોટા ઘણીવાર તેની સામે આવ્યા અને દરેક વખતે એ ચહેરો, એ હાસ્ય અને એ હાસ્ય પાછળનું તેનું છળ તેને તીરની જેમ ખૂંચ્યા કરતું. આજે તો મિતાલી કાયમ માટે સિદ્ધાર્થની થઈ ગઈ. જેના માટે પોતે આજે પણ પાગલ છે એ વ્યક્તિના દરેક શ્વાસ પર મિતાલીએ પોતાનું નામ હંમેશ માટે લખી નાખ્યું. કેટલાય કલાકો સુધી તેણે સિદ્ધાર્થ મિતાલીના લગ્નની એ તસવીર જોઈ રાખી. હજી તો આવી ઘણી બધી ક્ષણો આવવાની હતી. ભવિષ્યમાં પણ સોશિયલ મીડિયા, છાપાઓ, સામયિકો અને બીજી ઘણી જગ્યાએ સિદ્ધાર્થ અને મિતાલીના ફોટા આવશે અને એ દરેક ક્ષણ અસહ્ય પીડા લઈને આવશે, જે પોતાના અધૂરા અને ક્ષતવિક્ષત થઈ ગયેલા સપનાઓની ચાડી ખાશે. મિતાલીના ચહેરા પાછળના ચહેરાએ મનસ્વીને એ હદે બદલી નાખી કે કદાચ હવે તે કોઈ ચહેરા પર ભરોસો મૂકી શકે તે હાલતમાં નહોતી. મિતાલી ત્રિવેદી, જે ઝડપથી ઉભરતું નામ બની રહી અને તેટલી જ ઝડપથી મનસ્વી શાહ ભૂલાઈ જતી હતી. ખબર નહોતી કે તેનું ભવિષ્ય શું લઈને આવશે, પણ એ વાત તો ચોક્કસ હતી કે એમાં આવી અસંખ્ય દર્દભરી ક્ષણો આવશે. ફરીથી સિદ્ધાર્થના ફોટા ઉપર આંગળીઓ ફેરવી મનસ્વી ચોધાર આંસુએ રડી પડી અને ફરી એક ગમગીન સાંજ પસાર થઈ ગઈ.